જુનાગઢ મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં આશરે રૂપિયા 15 કરોડ ઉપરાંતની રકમના વિકાસ કાર્યો મંજૂર કરવામાં આવ્યા. વોર્ડ વાઇઝ આવશ્યક વિકાસ કામો માટેના વાર્ષિક ભાવના ટેન્ડરો મંજૂર કરાયા હતા. વિકાસ કામોને ખોરંભે પાડનાર એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી સ્ટેન્ડિંગ કમિટી દ્વારા હાથ ધરવામાં આવી. ત્યારે જુનાગઢ મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં નિર્ણય લેવા અર્થેની સંકલનની બેઠક મળી હતી, જેમાં મેયર, શહેર ભાજપ પ્રમુખ, ડેપ્યુટી મેયર, ચેરપર્સન પલ્લવીબેન ઠાકર, શાસક પક્ષ નેતા, દંડકશ્રી તથા સ્થાયી સમિતિના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં સ્થાયી સમિતિની બેઠક ચેરપર્સન પલ્લવીબેન ઠાકરના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં વિકાસલક્ષી નિર્ણયો લેવામાં આવ્યા હતા.
પલ્લવી ઠાકર, હું સ્ટેન્ડિંગ કમિટીની ચેરપર્સન છું. આજરોજ મહાનગરપાલિકા જૂનાગઢની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેની અંદર 18 જેટલા મુદ્દાઓ હતા, જેમાં મુખ્ય મુખ્ય મુદ્દાઓ વોર્ડ નંબર વોર્ડ 1, 4, 9, 8, 5, 6, 7, 10, 11, 12 એમ કરીને ટોટલ 10 વોર્ડના વાર્ષિક ભાવના કામો છે એ અમે મંજૂર કર્યા છે. આ વાર્ષિક ભાવ એ વાર્ષિક ભાવ છે કે જેમાં કોર્પોરેટર પોતાને જે સ્વવિવેકની જે ગ્રાન્ટ મળે છે એ ગ્રાન્ટ છે, એ ગ્રાન્ટમાં જે નાના મોટા કામો હોય છે, ગટરનું ઢાંકણું બદલવું છે, ચેમ્બર તૂટી ગઈ છે તો એ, અથવા કંઈક નળમાં પ્રોબ્લેમ આવ્યો હોય કે રોડ રસ્તામાં ક્યાંક કરવાનું થતું હોય તો એ બધા કામો છે એ કોર્પોરેટર પોતાની ગ્રાન્ટ લખતા હોય છે, તો એ ગ્રાન્ટમાંથી આ એજન્સીએ કામ કરવાના થાય છે. તો એ બધા કામો કે જે હમણાં વચ્ચે 7 મહિના તો કમિશનરની સત્તા હતી અને એ પછી અમે ચૂંટાઈને આવ્યા, તો આ વાર્ષિક ભાવના કામમાંથી આ કામો થતા હોય છે. તો એ કામ, એ વાર્ષિક ભાવના 10 વોર્ડના કામો છે એ અમે મંજૂર કર્યા છે. આ ઉપરાંત ડોગ સર્વેની કામગીરી કરવાની થાય છે, તો એના ટેન્ડરના ભાવ છે એ અમે મંજૂર કર્યા છે. અને આવી વિવિધ 18 જેટલી ટોટલ આઇટમો હતી, એમાં 1થી 10 વોર્ડના તો આ વાર્ષિક ભાવના કામો હતા.
બીજા કયા કયા કામો મંજૂર કર્યા છે?
અત્યારે તો એકથી મેઇન મુખ્ય કામ છે 1થી 10 વોર્ડના વાર્ષિક ભાવના કામોને ડોગ સર્વેની કામગીરી છે તો એ, અને બાકી એમના બર્થ કંટ્રોલની કામગીરીની પણ ટેન્ડર શરતો, જે કે ડોગનું સ્ટરીલાઇઝેશન થાય છે તો એના ટેન્ડરની શરતો પણ અમે મંજૂર કરી છે. એટલે કુલ મળીને ટોટલ 18 આઇટમ હતી, એમાંથી 10 આઇટમ તો વોર્ડ 10એ 10 વોર્ડના જે વાર્ષિક ભાવના કામો છે એ મંજૂર કર્યા છે. અને એ રીતે અમે સ્ટેન્ડિંગ કમિટીમાં સર્વાનુમતે આ કામો છે એ મંજૂર કર્યા છે.
આ કેટલા ઠરાવો અવારનવાર થયા, શું કહેશો?
જુનાગઢના રોડના કામોના ટેન્ડર પણ ખુલી ગયા છે. એજન્સી નક્કી થઈને પછી મારી પાસે દરખાસ્ત આવશે કે જે મોટા મોટા કામ છે, 85 કરોડના મુખ્ય રસ્તાના કામ છે, 80 કરોડના વોર્ડ નંબર 1થી 8ના કામ છે, પછી બીજા 70 કરોડના 9થી 15ના કામ છે કે જે સારામાં સારા રોડ, આની પહેલાં પણ હું કહી ચૂકી છું કે જે સારામાં સારા રોડ થશે કે એ રોડ એવા થશે કે આવતા વર્ષે વરસાદ પડશે તોય એમાં પેચ નહીં કરવા પડે અને એ રોડ છે ડેમેજ નહીં થાય એવા પીક્યુસીના રોડ કે જે માત્ર ને માત્ર સિમેન્ટના ને જે રીતે અત્યારે તમે જોઈ શકો છો તળાવવાળો જે રોડ છે એ રોડની ક્વોલિટી કરતાં પણ વધારે સારી ક્વોલિટીના રોડ છે એ અમે આગામી દિવસોમાં મારી પાસે દરખાસ્ત આવશે એટલે આગામી સ્ટેન્ડિંગમાં અમે મંજૂર કરીશું.
અચ્છા, જુનાગઢની સિટી બસની વાત છે, શું કહેશો?
જુનાગઢની સિટી બસ માટે અત્યારે એનું ચાર્જિંગ સ્ટેશન બની રહ્યું છે, સિટી બસ સ્ટેન્ડ પણ બને છે અને આ કેન્દ્રની યોજના છે, કેન્દ્ર સરકારની યોજના છે, એટલે આ ચાર્જિંગ સ્ટેશન થઈ જશે. પછી એ લોકો પેલા બે બસ, બે ઇલેક્ટ્રિક બસ છે એ આપણને ટ્રાયલ માટે આપશે અને એ પછી ટોટલ 50 બસો આપણી માટે આવવાની છે. તો એ ટોટલ 50 બસો છે એ જુનાગઢના રસ્તા ઉપર સિટી બસ તરીકે દોડશે. એટલે એ સિટી બસનું લગભગ મને એવું લાગે છે કે માર્ચ એપ્રિલની અંદર અમે આ બધું કામગીરી પૂર્ણ કરીને સિટી બસ શહેરીજનોની સુવિધા માટે અમે મૂકશું.
અચ્છા, રોડ કેદી બનવાની, કઈ રીતે ચાલુ થાય રોડ?
રોડ હવે એજન્સી નક્કી થઈને પછી અમારે સ્ટેન્ડિંગમાં અત્યારે દરખાસ્ત આવશે, દરખાસ્ત આવશે એ અમે મંજૂર કરશું, મંજૂર કરીને પછી એને વર્ક ઓર્ડર, એટલે લગભગ એકાદ મહિના જેવી આ પ્રોસેસ ચાલશે. એ પછી રોડ છે એ રોડના કામ ચાલુ થશે.
આ રોડની ગેરંટી પીરિયડ કેટલો હશે, કઈ રીતની વાત હશે?
રોડ 5 વર્ષની ગેરંટી રાખી છે આપણે, પણ મતલબ 10 વર્ષ સુધી આ રોડ ડેમેજ ન થાય એવા રોડ અમે કરવાના છીએ.